વાત કરવાની છે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની. મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવી રહ્યા છે, જે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં નહોતા આવ્યા. ડિસેમ્બર અને જાન્યુઆરી કરતાં ફેબ્રુઆરીમાં ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે દેશના ઉત્તરના ભાગોમાં હિમવર્ષા નથી થઈ તો હિમવર્ષા પણ થશે. વાત કરવાની છે ફેબ્રુઆરીની મોટી આગાહીને લઈને, તો ચાલો જાણીએ આજની આ ખાસ માહિતી. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. રાજ્યમાં આ વખતે શિયાળામાં હજી જોઈએ તેવી ઠંડી પડી નથી. રાતે અને વહેલી સવારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે બપોરે તો તાપ જ લાગી રહ્યો છે. વારંવાર પલટાતા વાતાવરણ વચ્ચે હવામાન નિષ્ણાત ambalal_પટેલે હાડ થીજવતી ઠંડી, વરસાદ અને પવન અંગે આગાહી કરી છે, જેમાં તેમણે જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરીમાં પશ્ચિમી વિક્ષેપો આવશે તેવી પણ આગાહી કરી છે. તો ચાલો આ માહિતીને વિગતવાર જાણીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. હવામાન નિષ્ણાત ambalal_પટેલે આ વખતેના વર્ષમાં હવામાનમાં ઉલટપુલટ જોવા મળી તેના વિશે ચર્ચા કરતા કહ્યું છે કે અલનીનોની રાજ્યના હવામાન પર અસર અને તેના ડાઉન અંગે જણાવ્યું હતું કે 2023ના ઓગસ્ટ મહિનાથી અલનીનો એક્ટિવ છે, તેનો પ્રભાવ ગુજરાતમાં બતાવી રહ્યું છે. ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં અલનીનો સ્થાપિત થયું ત્યારે વરસાદ નબળો રહ્યો હતો. તે પછી સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં અલનીનોની અસરના કારણે એવું જોવા મળ્યું કે જ્યારે વરસાદ થયો ત્યારે અતિવૃષ્ટિનો માહોલ સર્જાયો અને ન પડ્યો ત્યારે વરસાદની ખેંચ વર્તાઈ હતી. આમ સપ્ટેમ્બર અને ઓક્ટોબર દરમિયાન ચોમાસું અનિયમિત જોવા મળ્યું હતું, જેને અલનીનોની ઇફેક્ટ ગણી શકાય.
તે પછી નવેમ્બરના પાછલા અઠવાડિયાથી ઠંડીની શરૂઆત થતી હોય છે અને ડિસેમ્બરમાં સારી એવી ઠંડીનો માહોલ જોવા મળતો હોય છે. ગાત્રો થીજવતી ઠંડી ડિસેમ્બર મહિનામાં જોવા મળતી હોય છે, પરંતુ આ વર્ષે અલનીનોના પ્રભાવને કારણે ઉત્તર ભારત પરથી પસાર થતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારત કરતાં પણ આગળના ભાગ પરથી પસાર થયા, જેના કારણે નવેમ્બર અને ડિસેમ્બર દરમિયાન ઠંડીનું કોઈ ખાસ પરફોર્મન્સ જોવા મળ્યું નથી. નવેમ્બર અને ડિસેમ્બર દરમિયાન શિયાળો વીક રહ્યો, તે પણ અલનીનોનો પ્રભાવ કહી શકાય. જાન્યુઆરી મહિનામાં અલનીનો સક્રિય છે, છતાં પણ ઠંડીની દ્રષ્ટિએ સામાન્ય જઈ રહ્યો છે. શરૂઆતમાં 5-6 દિવસ ઠંડીનું ખાસ પરફોર્મન્સ હતું નહીં. 6-7 જાન્યુઆરીથી શિયાળો નોર્મલ કન્ડિશનમાં ચાલી રહ્યો છે. આવી જ રીતે ફેબ્રુઆરી અને માર્ચમાં પણ સામાન્ય હવામાન રાબેતા મુજબ જોવા મળશે. ઓગસ્ટ મહિનાથી સક્રિય અલનીનો ધીમે ધીમે ન્યુટ્રલ તરફ જઈ રહ્યો છે. અલનીનો ડાઉન થઈ રહ્યો છે. અમારું એવું અનુમાન છે કે માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં અલનીનોનો ન્યુટ્રલ થઈ જશે, એટલે લાનીનો અને અલનીનો નહીં હોય. એક પ્રકારે કહી શકાય કે હવે સમાન હવામાન જોવા મળશે. અલનીનો ન્યુટ્રલ થશે તો ઉનાળો વીક નહીં રહે. અલનીનોનો પ્રભાવ હટી જાય તો ઉનાળો રાબેતા મુજબ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે માર્ચ મહિનાના પહેલા અઠવાડિયા સુધી આપણે અલનીનોમાંથી મુક્ત થઈ જઈશું. ઉનાળો રેગ્યુલર જોવા મળશે. ખાસ કરીને 2024ના ચોમાસા દરમિયાન અલનીનોની અસર નહીં રહે, જેના કારણે ચોમાસું પણ રાબેતા મુજબ જોવા મળશે. હવામાન નિષ્ણાત ambalal_પટેલે હવામાન અંગેની આગાહી કરતા અનેક મહત્વની વાતો જણાવી છે, જેમાં તેમણે કહ્યું છે કે 26થી 31 જાન્યુઆરીમાં વાદળો આવશે અને વાદળોની ગતિવિધિને કારણે ઠંડીમાં ઘટાડો થશે. જો કે 28થી 31 સુધીમાં તો ઠંડી ગાયબ થતી હોય તેવું લાગશે. માત્ર ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડી જેવી અસર જોવા મળી શકે છે. આ વખતે મધ્ય ગુજરાતના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રીની આસપાસ થવાનું અનુમાન છે. આ સાથે મહત્તમ તાપમાન 30થી 31 થવાની શક્યતા છે. એટલે હવે ધીમે ધીમે ઠંડીમાં ઘટાડો થતો રહેશે અને પછી વાદળો આવશે. આ તારીખોમાં માવઠા જેવી સ્થિતિ થવાની આગાહી પણ રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ઉત્તર ભારતમાં પવનના તોફાનો, કરા, ભારે બરફવર્ષા થશે, જેની અસર પાકિસ્તાનથી માંડીને કચ્છના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ઉત્તર અને પશ્ચિમના ભાગો, ગુજરાતના અન્ય ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેવાની છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે તારીખ 27થી 31 જાન્યુઆરીમાં આ સ્થિતિ થવાની સંભાવના છે. હિમવર્ષા અંગે જણાવતા તેમણે કહ્યું છે કે મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવી રહ્યું છે, જે ડિસેમ્બર અને જાન્યુઆરી નહોતો આવ્યો. ડિસેમ્બર અને જાન્યુઆરી કરતાં આ ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે દેશના ઉત્તરના ભાગોમાં હિમવર્ષા નથી થઈ તો હિમવર્ષા પણ થશે.
માવઠા અંગેની આગાહીમાં તેમણે જણાવ્યું છે કે ફેબ્રુઆરી અને માર્ચમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ઠંડી આવશે, પરંતુ આ ઠંડીનો રાઉન્ડ એવો હશે કે ઉષ્ણતામાનમાં વધારો થશે, એટલે કે તાપમાનમાં વધારો થશે. મહત્તમ તાપમાન 32થી 33 થઈ શકે છે. આ ઠંડી આવશે તે હિમાળુ ઠંડી આવશે, બર્ફીલી ઠંડી આવશે, એટલે સવારે અને સાંજે જનધનને કાળજી રાખવાની રહેશે. સવારે અને સાંજે હાડ કંપાવતી ઠંડી પડશે અને બપોરે ગરમી રહેશે, જેના કારણે રોગિષ્ટ હવામાન રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ફેબ્રુઆરી માસમાં 2થી 3 રાઉન્ડ પશ્ચિમી વિક્ષેપના આવવાના રહેશે. આ સાથે પ્રથમ સપ્તાહમાં અને ત્યારબાદ પણ ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં જેવી ઠંડી નથી પડી તેવી ઠંડી ફેબ્રુઆરીમાં પડશે. 18, 19 અને 20 અને 21 ફેબ્રુઆરીમાં વાદળો આવશે અને ધીરે ધીરે ઠંડી ઘટતી જશે. ખેડૂતોને સલાહ આપતા તેમણે જણાવ્યું છે કે શિયાળુ પાક તૈયાર થવાની સ્થિતિમાં છે, જ્યારે ફેબ્રુઆરી માસમાં કમોસમી વરસાદ થવાની આગાહી છે, એટલે કે પાકનું ધ્યાન રાખવું પડશે. આ વખતે પવન વધારે રહેશે, જેથી વેલાવાળા શાકભાજી કે ઊંચા શાકભાજીને કાંઈક અંશે તેની અસર થઈ શકે છે. ખેડૂતોએ પોતાના પાકને માર્કેટયાર્ડમાં લઈ જવામાં ધ્યાન રાખવું જોઈએ. આ વખતે વારંવાર વાતાવરણમાં પલટો આવવા પાછળનું કારણ દર્શાવતા તેમણે કહ્યું કે આ વખતે અલનીનોની અસર અને સમુદ્ર ગરમ હતા, જેના કારણે વાતાવરણમાં પલટા આવી રહ્યા છે. હાલની સ્થિતિની જો વાત કરીએ તો 24 કલાક બાદ ગુજરાતમાંથી ઠંડી ગાયબ થશે. હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આખા ગુજરાતમાં સૌથી નીચું નલિયામાં 8.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. આ સાથે અમદાવાદનું લઘુત્તમ તાપમાન 13 ડિગ્રી અને ગાંધીનગરમાં 10.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં હાલ ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 5 દિવસમાં ગુજરાતમાં ધીરે ધીરે ઠંડીનું જોર ઘટતું જોવા મળશે અને ગરમી વધશે. આ સાથે અમદાવાદમાં આવતીકાલે પણ ઠંડી યથાવત રહેશે. આ સાથે તેમણે ગુજરાતનું તાપમાન કયા કારણોસર વધશે તેનું કારણ પણ જણાવ્યું છે. આજે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજે ગુજરાતનું હવામાન આગામી 5 દિવસ કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 24 કલાકમાં ગુજરાતના હવામાનમાં કોઈ મોટો ફેરફાર નથી થવાનો. 24 કલાક બાદ 2થી 3 ડિગ્રી તાપમાન ઊંચું જશે. આજના તાપમાન અંગે વાત કરતા તેમણે જણાવ્યું છે કે આખા ગુજરાતમાં સૌથી નીચું નલિયામાં 8.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. આ સાથે અમદાવાદનું લઘુત્તમ તાપમાન 13 ડિગ્રી અને ગાંધીનગરમાં 10.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે તેમણે આવતીકાલ માટે અમદાવાદ અને ગાંધીનગરના તાપમાન અંગે જણાવતા કહ્યું છે કે અમદાવાદમાં 13 અને ગાંધીનગરમાં 11 ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે.
આ સાથે મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતનું તાપમાન વધવા પાછળનું કારણ જણાવતા કહ્યું છે કે હાલ ગુજરાતમાં પૂર્વથી દક્ષિણ પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે તાપમાન ઊંચું જઈ રહ્યું છે. બીજી બાજુ હવામાન નિષ્ણાત ambalal_પટેલે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં અનેક મહત્વની વાતો જણાવી છે કે 26થી 31 જાન્યુઆરીમાં વાદળો આવશે અને વાદળોની ગતિવિધિને કારણે ઠંડીમાં ઘટાડો થશે. જોકે 28થી 31 સુધીમાં તો ઠંડી ગાયબ થતી હોય તેવું લાગશે. માત્ર ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડી જેવી અસર જોવા મળી શકે છે. આ વખતે મધ્ય ગુજરાતના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રીની આસપાસ થવાનું અનુમાન છે. આ સાથે મહત્તમ તાપમાન 30થી 31 થવાની શક્યતા છે. એટલે હવે ધીમે ધીમે ઠંડીમાં ઘટાડો થતો રહેશે અને પછી વાદળો આવશે. આ તારીખોમાં માવઠા જેવી સ્થિતિ થવાની આગાહી પણ રહેશે. હવામાન વિભાગની વેબસાઇટ પરથી મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાં આગામી 5 દિવસ હવામાન ડ્રાય રહેશે. વરસાદની કોઈ સંભાવના નથી. 48 કલાક બાદ એટલે કે આવતીકાલ પછી ધીરે ધીરે મિનિમમ તાપમાનમાં વધારો થશે. 48 કલાક તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. જોકે જે બાદ ઠંડીનું જોર ઘટશે અને ગરમીનું પ્રમાણ વધવાની આગાહી છે. વાત કરીએ જો બજાર ભાવની, તો આજે 26મી જાન્યુઆરીના દિવસે તમામ માર્કેટિંગ યાર્ડમાં જાહેર રજા હોવાના લીધે આજે જણસીની આવક થયેલી નથી. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.